અમારી માટે બીજા એક ખુશીના સમાચાર છે કે મનીષાબેન અલ્પેશભાઈ, આપણે અટક કઈ કીધી સાહેબ?
કલસરિયા.
કલસરિયા. મેરેજને કેટલા વર્ષ થયા છે?
3.5 વર્ષ.
3.5. બચ્ચું રાખવાનો પ્લાન કરતા કેટલાક ડૉક્ટર બતાવ્યું?
3થી 4 ડૉક્ટરને.
શું કહેતા બધા?
બસ નોર્મલ આમ દવા આપતા.
ઓકે, અને બીજું તકલીફ શું રહેતી એવું કહેતા?
તકલીફ કઈ નહીં.
ઓકે, અહીંયા અલ્પેશભાઈ કોણ બતાવવાનું કીધું?
અહીંયા તો ઇન્સ્ટાગ્રામમાં વિડીયા જોઈને પેલા અમારી સાથે પેલા લક્ષ્મણ.
જોબ કરતા ભાઈ લક્ષ્મણભાઈ કીધું અને ઇન્સ્ટાગ્રામ વિડીયો જોઈને. જો અલ્પેશભાઈને લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને, તો એને અમે એક એનો સિમેન રિપોર્ટ જોયો હતો, તો 8 મિલિયન કાઉન્ટ હતા, પ્લસ 30% મોટિલિટી હતી, બરાબર? અહીંયા કેટલા ટાઈમથી બતાવો છો?
બસ આ બીજો મહિનો છે.
બીજો મહિનો છે. અલ્પેશભાઈની લોકો જો પ્રેગ્નન્સી બી સરસ પોઝિટિવ લઈ આવે છે મનીષાબેન, અને બચ્ચાની ધડકન બી આવી ગઈ, 7 વીક છે, બરાબર? ડિલિવરીની તારીખ બી આપી દીધી છે 12મા મહિનાની 3 તારીખ, બરાબર? જો તમારે જેવા પેશન્ટને પ્રેગ્નન્સી રૂકાતી હોય, રિઝલ્ટ મળતું હોય, તો બીજાનું શું સલાહ આપશો?
સારી સલાહ આપીને કે ત્યાં સારું રિઝલ્ટ.
અલ્પેશભાઈ, તમને કેવું લાગ્યું? આમ તો તમે ગવર્મેન્ટ સર્વિસ કરો છો એટલે.
બહુ સરસ છે અને ખાસ કહીશું કે ના રિઝલ્ટ સારું છે એમ.
ઓકે, સારું. બીજું અલ્પેશભાઈ, વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કોઈ વાંધો નહીં.
ઓકે, સરસ, thank you.